મારું નામ વિજયકુમાર માધવભાઈ પાટીલ. એમાં અ, ચાર ચાર કે પાંચ દિવસ પર અમને લોકોને અહીંયા દિનશા પટેલ કોલેજમાં બોલાયા હતા અને ત્યાં આગળ મારા છોકરાને એમ કહ્યું કે અમે અઠવાડિયું તારું બિહેવ જોઈશું, નહીં લાગે તો તને સર્ટી આપી દઈશું. અને એના ધમ અ, ના હોય બધા એ કર્યા હતા, ઇસ્યુ બધા ઓપન કર્યા હતા. બધી કોલેજના અ, શિક્ષકોને બધા એક થઈ ગયેલા અને એકલો પાડે તો આના મનમાં લાગી આવ્યું હતું, એટલે આ પગલું ભર્યું છે.
છોકરો કયા વર્ષમાં પડતો હતો?
પહેલા વર્ષમાં.
શું કર્યું છોકરા?
આ, અ, ઘરે ફાંસો ખાધો દુપટ્ટો નાખીને.
પેલા ઘણા સમય ડિપ્રેશનમાં હતો?
ત્રણ ચાર દિવસથી ડિપ્રેશનમાં હતો, કેમ કે આ કહ્યું ને એટલે કે મ- મને એ કહેતા કે મને કે એ કર્યું એના લીધે કે હું તે- એ આવી ગયું.
શું કારણે સ્કૂલો કોલેજ વાળા છોકરાને કીધું?
કોલેજ ખબર નહીં, કોઈ ફરિયાદ જ નથી મારા છોકરાને, પણ એ લોકોએ ખબર નહીં ઇસ્યુ કેમના બધા ઊભા કર્યા અને એ લોકોએ મારા છોકરાના બ- એ આખી કોલેજના જે શિક્ષક ને શિક્ષિકાઓ ખરા એ બધા એક થઈ ગયા અને મારા છોકરાને એકલો પાડ્યો, તો મારા છોકરાના મનમાં લાગી આવ્યું એટલે નીકળી ગયો. અને ધમકી આલી કે જો આ અઠવાડિયું અમે તારું બિહેવ જોઈશું અને જો સારું નહીં હોય તો અમે તને કોલેજમાંથી કાઢી મૂકીશું. એટલે આ આ લાગી એટલે એણે આત્મહત્યા કરી.
શું શું માંગ છે તમારી?
મારી માંગ છે કે આ કોલેજ સામે પગલાં લો,
ન્યાય ન્યાય.
ન્યાય મળે મને.
જય મહારાજ. હું દિનશા પટેલ કોલેજ ઓફ નર્સિંગમાં આચાર્ય તરીકે છેલ્લા સોળ વર્ષથી ફરજ બજાવું છું. જે પણ રવિવારે આ ઘટના થઈ છે, સર્વપ્રથમ કોલેજના બધા શિક્ષક અને વિદ્યાર્થી અને ટ્રસ્ટીગણ બધા અત્યંત દુઃખી છે અને આખી સંસ્થામાં એક દુઃખનો માહોલ છે કે એવી દુઃખદ ઘટના ન થવી જોઈએ. અને સંસ્થાના દરેક વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રોને પરમ કૃપાળુ ઈશ્વરને પ્રાર્થના છે કે આ દુઃખ સહનવાની સહન કરવાની શક્તિ વાલીને મળે અને વાલીને મળે. જે પણ એ ઘટના થઈ છે, અમને લગભગ જે વિદ્યાર્થી છે વિજય પાટીલ, આ સોરી જય પાટીલ, એ ઓક્ટોબર બે હજાર પચીસથી આપણી કોલેજમાં એડમિશન લીધેલું હતું બે હજાર પચીસ છવ્વીસના સેશનમાં અને ઓક્ટોબરથી ભણવામાં આવ્યા છે. અને વિદ્યાર્થી કોલેજમાં નિયમિત હતો, પણ ઘણીવાર કોલેજ આપણે ચલાવીએ છીએ, નાની મોટી તકલીફો આવે છે, દરેક કોલેજમાં નાની મોટી સમસ્યાઓ આવે છે, તો એનું કોલેજના શિક્ષકો અને કોલેજના કમિટીઓ દ્વારા નાની મોટી સમસ્યા જે પણ હોય એનું સંપૂર્ણ રીતે એનું નિરાકરણ કરવામાં આવે છે. આ જ વિષય ઉપર જય જય પાટીલ ઉપર પણ નાની મોટી સમસ્યાઓ હતી, પણ એને અમે સારી રીતે એને પ્રેમપૂર્વક સમજાવતા હતા, એમને વાલીને સમજાવતા હતા કે જે કોલેજના નિયમ હોય છે એ નિયમમાં આપણે રહેવાનું અને જે પણ કોઈ પણ વિદ્યાર્થીઓ કે કોઈ પણ સ્ટાફ ઉપર આપણે એનું સન્માન આપવું, એમને રેસ્પેક્ટ આપવું, એ પણ માહિતી એમને આપતા હતા. અને વિદ્યાર્થીઓને વારંવાર ઘણી બધી શૈક્ષણિક પ્રવૃત્તિઓ, સેમિનાર એ આયોજન કરીએ છીએ કે વિદ્યાર્થીઓને માનસિક તણાવ ઓછું થાય છે, ઓછું થાય એમને માટે પણ કોલેજ ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે. અને ફરી કહું છું કે જે ઘટના થઈ છે એ અત્યંત દુઃખદ છે, એવું ના થાય અને કોલેજ અને કોલેજના સ્ટાફ અને સર્વે સ્ટાફગણ પણ આ ઘટનાને હું દુઃખદ વ્યક્ત કરે છે અને ભવિષ્યમાં એવી ઘટના ના થાય એની પણ કોલેજ એના સારી રીતે એનું કમિટીનો નિર્ણય કરશે. અને આ જે બનાવ બન્યો છે એમને માટે પણ કોલેજે નિષ્પક્ષ રીતે એક સમિતિનું આયોજન કર્યું છે, ઇન્ક્વાયરી કમિટી, જેમાં એની નિષ્પક્ષ સમિતિ એનું પરિણામ આપશે અને જે પણ જે હશે એમાં એમને પણ સમજાવવામાં આવશે, એમને પણ વિષય ઉપર અગર કંઈ પગલાં લેવા પડે તો લેવામાં આવશે.
આજે
પણ સમિતિ અત્યારે બેસી છે, એનું કાર્ય ચાલે છે, એને લીધે આ વિષય ઉપર વધારે બોલવું અત્યારે ઉચિત નથી. પણ એકવાર ઇન્ક્વાયરી સમિતિનું જે પણ નિર્ણય આવે એ આપણે માન્ય રાખીશું અને આગળ પણ રજૂઆત કરીશું.
સાહેબ, જેણે આત્મહત્યા કરી અને સુસાઇડ નોટમાં એવું લખ્યું છે કે મેડમ મારા પર ખોટા બ્લેમ કરે છે, હું કશું બોલ્યો નથી, એ શું વિવાદ છે?
એ વિવાદ એકચ્યુઅલી વિવાદ આ ના કહેવાય. ઘણીવાર કેવું હોય છે કે છોકરાઓ, જેમ મેં પહેલાંય કીધું કે થોડું એજ ડિફરન્સ હોય છે ટીચર સ્ટુડન્ટ્સમાં, પણ ઘણીવાર ટીચર્સ સ્ટુડન્ટ્સ એવું બોલી જાય ટીચરના વિષય ઉપર તો ટીચર એને સમજાવે પ્રેમથી કે ભાઈ આ બધું નહીં બોલવાનું હોય. પણ જેમ કીધું કે નાની મોટી સમસ્યાઓ જે ઉપર આવતી હતી એમને પણ અમે જાણ કરીએ છીએ, એમને વાલીને વારંવાર અમે બોલાવીએ છીએ, એમને જાણ પણ કરેલી છે.
આજે
એની ત્રણ કે ચાર એવી અરજીઓ પણ આપણને આપેલ છે, જેનું પણ એમને ઉલ્લેખ કર્યું છે કે હું ફરીથી એવી ભૂલ ના કરું અને કોલેજમાં ડિસિપ્લિનથી રહું રહું એવી અમને પણ ખાતરી આપી હતી. અને એવું બનાવ નહીં બનવું જોઈએ, જે પણ મુશ્કેલીઓ હોય એનું નિરાકરણ હોય એની અમને અત્યંત દુઃખદ અત્યંત અમે દુઃખ અનુભવીએ છીએ.
કોણ હતા મેડમ?
મેડમ એકચ્યુઅલી ક્લાસમાં વ્યક્તિગત એ નામ તો અમને પણ નહીં ખબર, કેમ કે જે નામ લખ્યું છે મેડમ છે, એવા તો ક્લાસમાં ત્રણ ચાર મેડમ હોય છે. એ મેડમ ઉપર વ્યક્તિગત કોઈ નામ એમને જાહેર નથી કર્યું, પણ ત્રણ ચાર મેડમ છે જેમને પણ અમે ઇન્ક્વાયરી સમિતિમાં બોલાવ્યું છે અને એમના પણ મંતવ્ય કે એમનું જે સ્ટેટમેન્ટ છે એ પણ અમે લીધેલું છે.
પરિવારને મળ્યા?
ના, પરિવારને પરિવારને આ ઘટના થઈ છે અમને પણ કાલે સાંજે જાણ થઈ છે અને અમારું પરિવાર પ્રતિ બહુ જ સંવેદના છે, અત્યંત દુઃખદ છે અને અમે પણ પરિવાર આખી સમગ્ર સંસ્થા પરિવાર સાથે છે.